Hello friends, welcome back to my channel. આજે આપણે રીંગણાનો ઓરો એટલે કે રીંગણાનું ભરથું એ રીતે બનાવીશું કે આજ પહેલાં તમે ક્યારેય પણ નહીં બનાવ્યું હોય. આ રીતે બનાવશો, ખૂબ જ એટલે ખૂબ જ ટેસ્ટી બને છે. ટ્રસ્ટ મી, એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. એકદમ અલગ રીત છે. તો સૌપ્રથમ આપણે કઢાઈની અંદર તેલ ઉમેરીશું. વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો, એકદમ આપણે નવી રીતે બનાવવાના છીએ. અને મારી ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા આપણે રીંગણાના જે રીંગણું છે એને આ રીતે સ્લાઇસ કરી લીધા છે અને આ રીતે તેલમાં ફ્રાય કરી લેશું. એકદમ પોચા થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. સાથે આપણે ટમેટાં પણ ફ્રાય કરી લેશું અને મરચી પણ આપણે ઉમેરી દઈશું અને મરચીને પણ ફ્રાય કરી લેશું અને લસણને પણ ફ્રાય કરી લેશું. બધી જ વસ્તુ આપણે શેકીને નહીં, ફ્રાય કરીને બનાવવાની છે. આ રીતે બનાવજો, એકદમ અલગ ટેસ્ટ આવે છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. આપણે રીંગણાને શેકીને તો ઘણીવાર રીંગણાનું ભરથું એટલે કે રીંગણાનો ઓળો બનાવતા હોય છે, પણ આ નવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. બધાને એટલે બધાને ખૂબ જ ટેસ્ટી લાગશે અને બધાને ખૂબ જ ભાવશે. તો હવે આપણે રીંગણાને સરસ એવું ફ્રાય કરી લેશું. જે જે વસ્તુ ફ્રાય થતી જશે એ વસ્તુ આપણે કાઢતા જઈશું. રીંગણાને થોડો સમય લાગે છે એટલે રીંગણાને આપણે રહેવા દઈશું અને પલટીને બધી સાઈડ ફ્રાય કરી લેવાનું છે. તો બધી વસ્તુને પલટાવી અને સરસ ફ્રાય થવા દેવાના છે. બીજી રીત પણ અહીંયા હું તમને બતાવીશ. બીજી રીતથી પણ તમે રીંગણાને અને બધી વસ્તુને ફ્રાય કરી શકો છો. એમાં વધારે સમય નથી લાગતો. એ છે ડીપ ફ્રાય. તો રીંગણાને તમે આ રીતે ડીપ ફ્રાય પણ કરી શકો છો. તો આ રીતે બનાવશો તો ફટાફટ તૈયાર થઈ જશે અને તમે ઓછા તેલમાં પણ જે રીતે તમને મેં પહેલાં રીત બતાવી એ રીતે પણ તમે ફ્રાય કરી શકો છો. અહીંયા રીંગણા છે એને ફ્રાય થવામાં થોડો સમય લાગશે. તો અહીંયા ટમેટાં છે અને જે મરચી છે અને લસણને પહેલાં જ કાઢી લીધું હતું. રીંગણા અહીંયા હવે ફ્રાય થઈ ગયા છે, તો એના જે ડીટિયા છે એ કાઢી લેશું અને ટમેટાની છાલ છે એ કાઢી લેશું અને બધી જ વસ્તુને એક સાથે મેશ કરી લેવાની છે આ રીતે. હવે આપણે અહીંયા રીંગણાનો જે ઓળો છે એને વઘારવાનો નથી, એમનેમ જ આપણે બનાવીશું. તો અહીંયા આપણે ડુંગળી ઉમેરી દીધી છે, લસણવાળી ચટણી ઉમેરી દઈશું, એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. અહીંયા આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. બધી વસ્તુ ઉમેર્યા પછી આપણે ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું. તો આ રીતે તમે રીંગણાનો ઓળો બનાવજો એકવાર જરૂરથી, ખૂબ જ ભાવે છે. જે રીતે આપણે શેકીને બનાવતા હોય છે એનો થોડો ટેસ્ટ અલગ લાગે છે અને આનો પણ ટેસ્ટ અલગ લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બધી વસ્તુને સારી રીતે આપણે અહીંયા મિક્સ કરી દેવાની છે. તો છે ને એકદમ સિમ્પલ અને સરળ રેસીપી, ઝટપટ પણ બની જાય છે અને ખાવામાં ટેસ્ટી પણ એટલું જ લાગે છે. તો તમને મારી રેસીપી કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો. હવે આપણે અહીંયા ટેસ્ટ માટે લીંબુનો રસ ઉમેરી દઈશું, એનાથી સરસ એવો ટેસ્ટ આવે છે. લીંબુનો રસ ઉમેર્યા પછી સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીંગણાનો ઓળો તમે બાજરાના રોટલા સાથે ખાઈ શકો છો અને રોટલી સાથે પણ ખાઈ શકો છો. વઘાર્યા વગર પણ એટલો જ ટેસ્ટી લાગે છે. તો કેવી લાગી આજની રેસીપી વિડીયો લાઇક કરજો, શેર કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે યુનિક યુનિક રેસિપી તમારી સાથે શેર કરતી રહીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય.